હાલો મિત્રો, આપણે આવી ગયા છે આપણા બાગાયતની અંદર, લીંબુની અંદર સ્પ્રે કરવા માટે. હરવે હરવે અશોકભાઈ, રહી ન જાય એક ઠેકાણે. બરાબર. એક બેરલની અંદર ત્રણ કિલો જેટલો ગોળ ઓગાળી નાખવાનો. દસ લીટર પાણીમાં ત્રણ કિલો ગોળ ઓગાળી નાખી દેવાનો અને પાંચથી છ લીટર, છ લીટરે હાલે, પાંચ લીટરે હાલે, જેવો રોગ હોય એ પ્રમાણે નાખવાનું ગૌમૂત્ર. તમે જોઈ રહ્યા છો સ્પ્રેનું કામકાજ ચાલુ. દસ લીટર પાણીમાં ત્રણ કિલો ગોળ ઓગાળી નાખવાનો અને દસ લીટર ગોળનું પાણી, દસ લીટર ગોળનું પાણી, પાંચ લીટર ગૌખર બસો લીટર પાણીની અંદર નાખી અને સ્પ્રે કરવાનો હોય છે મિત્રો. અને અંદર મેં આગળ એક સ્પ્રે કરેલો પંદર દિવસ પહેલાં, તો એનાથી મને થોડુંક રિઝલ્ટ સારું દેખાણું. તમે જોઈ રહ્યા છો કે આવી નાની નાની કુણપની ફૂટ નીકળી હોય તો એની અંદર કંઈ જ પણ દેખાતું નથી. જે ખાંડિયાના પ્રશ્નો હોય છે, અમુક અમુક ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ખાંડિયું જાતું નથી, તો હજુ અમારે ખાંડિયાની અસર ક્યાંય પણ દેખાતી નથી મિત્રો. પંદર દિવસ પહેલાં આનો એક સ્પ્રે કરેલો અને પંદર દિવસ બાદ આ બીજો સ્પ્રે ચાલુ કર્યો. અત્યારે બહુ સારું એવું રિઝલ્ટ છે. મને ફાયદો લાગ્યો એટલા માટે વિડીયો શેર કર્યો. તમે જોઈ રહ્યા છો, ફ્લાવરિંગનું કામકાજ પણ ચાલુ છે. ગાયનું દૂધ અને ગોળ મારવાથી ફ્લાવરિંગ પણ સારું આવતું હોય છે. ક્યાંય પણ તમને જીવાત જોવા નહીં મળે. આની અંદર જંતુનાશક કેમિકલવાળી દવાનો ક્યાંય પણ ઉપયોગ કરવામાં નથી આવ્યો મિત્રો. તમે જોઈ રહ્યા છો, ફ્લાવરિંગ પણ તમે જોઈ રહ્યા છો. ફાલ પણ ઘણી માત્રામાં કેવું દેખાય.
સારું એવું રિઝલ્ટ છે. બસો લીટર પાણીની અંદર પાંચ લીટર ગૌમૂત્ર અને ત્રણ કિલો ગોળ દસ લીટર પાણીની અંદર ઓગાળી અને બસો લીટરના ડ્રમની અંદર નાખી દેવાનો મિત્રો. ફ્લાવરિંગ પૂર્ણ સારું રિઝલ્ટ છે મિત્રો. બધા જ આનો ઉપયોગ કરજો, તમને રિઝલ્ટ મળે તો બીજી વખત ઉપયોગ કરવાનો. પંદર દિવસ પહેલાં એક રાઉન્ડ માર્યો હતો અને પંદર દિવસ બાદ આ બીજો રાઉન્ડ. તો લીંબુની અંદર બહુ સારું એવું કામકાજ. આગળ બતાવું. અમારા અનિલભાઈ નળી ખેંચવાનું કામ કરે મિત્રો, ટ્રેક્ટરના મોટા પંપથી. આ તમે ફ્લાવરિંગ જોઈ રહ્યા છો. આ છે અમારા અનિલભાઈ. અનિલભાઈ, કેવું દવા છાંટવામાં લાગે તમને?
સારું હો.
હા, છાશને આના પહેલાં છંટકાવ કર્યો હતો પંદર દિવસ, એના પંદર દિવસ પહેલાં છાશને બીજું સાથે શું નાખેલું હતું?
બીજું ગોળ.
છાશને ગોળનો પણ સ્પ્રે મારેલો. એના પહેલાં દૂધ ને ગોળ. અમારે અશોકભાઈ પાસે માહિતી લેવી પડશે. જો આ અમારે અશોકભાઈ જોરદાર કામકાજ દવા છાંટવાનું, ક્યાંય પણ રહી ન જાય. થોડુંક પ્રેશર ઓછું હોય એવું લાગે છે મિત્રો, નકર તો પાંદડા ખેરવી નાખે. અત્યારે પ્રેશર માપે રાખવું પડે, નકર ફ્લાવરિંગ પણ એને હવાથી ઉડાડી દે. કેવું અશોકભાઈ,
બરોબર, Ready complete.
રેડી હાલે હે ને? હા હા, ગૌમૂત્ર ને ગોળનું પાણી છાંટવાથી સારું રિઝલ્ટ મળે ને?
સારું એટલે બહુ સારું.
હા હા, જોઈ રહ્યા છો. આનાથી આપણા શરીરને પણ નુકસાની ન થાય અને ખોટું ખર્ચ પણ ઓછું થાય. એકદમ કુણા, ઓછા ખર્ચમાં ઝાઝું ઉત્પાદન, એટલે કે ગૌ આધારિત ખેતી.
ગાય હોય તો એનો ગૌમૂત્ર, દૂધ, છાશનો ઉપયોગ ખેડૂત મિત્રો કરી જ લેવો. અહીંયા પડખે અમારે ચણાનું વાવેતર કરેલું છે, સોલે ચણા જોઈ રહ્યા છો. આ છે ચીકુ. ચીકુની અંદર તો મિત્રો કોઈ દિવસ જંતુનાશક કેમિકલવાળી દવા મારતા જ નથી, કારણ કે ચીકુ આપણે આપણા બાળકોને ખાવાના હોય. એટલે આની અંદર તો ગૌમૂત્ર, દૂધ, છાશ, આંકડો એવું બધું બનાવી અને દેશી દવા ટૂંકમાં મારતા હોય છે. હમ ચાલો મિત્રો, તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર, એની અંદર આવા વિડીયો તમને જોવા મળશે જે ખેડૂતને લગતા હોય. જય જવાન, જય કિસાન.